દર્શક મિત્રો, ગુજરાતનું બોટાદ આજે આખો દિવસ ચર્ચાનું કેન્દ્ર રહ્યું હતું. ગુજરાતમાં આજે ઘણા વખતો બાદ મહાસંગ્રામ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પાટીદાર આંદોલન બાદ કહી શકાય કે ઘણા વખતે પોલીસ અને જનતા વચ્ચે ઘર્ષણ થયું હતું ને જે બાદ સ્થિતિ ખૂબ જ વણસી ગઈ હતી. પોલીસ વિભાગ અને નેતાઓના આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે વાત એમ છે કે બોટાદમાં કપાસના વેપારીઓ દ્વારા વજનમાં થતા કડદા વિરુદ્ધ ખેડૂતોનું ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે, જેમાં આજે બોટાદ એપીએમસીમાં કપાસના કડદાને લઈને ચાલી રહેલો વિવાદ વકર્યો હતો. બોટાદના હળદળ ગામે ખેડૂતોની એક પંચાયત યોજાઈ હતી, જેમાં પોલીસનો દાવો હતો કે આ આયોજન મંજૂરી વિના કરાયું હતું. જ્યારે મહાપંચાયતમાં એક પછી એક ખેડૂતો એકઠા થવા લાગ્યા હતા. બીજી તરફ વગર પરવાનગીના આક્ષેપ સાથે પોલીસ પંચાયત ન થાય એ માટે પ્રયાસો કરી રહી હતી. એ દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં અચાનક ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસના વાહનો પર પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારાની ઘટના બાદ ભાગદોડ સર્જાઈ ગઈ હતી. જ્યારે એકઠા થયેલા લોકોને પોલીસે ભગાડવાનો પ્રયત્ન કરતા મામલો વધુ ગરમાયો હતો, જેમાં ટોળાએ પોલીસના વાહનોને ટાર્ગેટ કરતા પોલીસે ટોળાને વિખેરવા લાઠીચાર્જ કર્યો હતો, જેમાં ટોળું બેકાબુ થતા પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. ઘર્ષણ અને પથ્થરમારાના કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. જ્યારે આ મામલે હવે પોલીસે કાયદાકીય કાર્યવાહીની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે આ મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત હતી. દર્શક મિત્રો, મહાપંચાયતની ઘટના બાદ આ પાર્ટીના મોટા નેતાઓ એક્શનમાં જોવા મળી રહ્યા છે. જોકે વિપક્ષી પાર્ટી ઘણા સમયથી ખેડૂતોને ગુજરાતમાં અન્યાય થઈ રહ્યો છે ના આક્ષેપ કરતું આવ્યું છે, પરંતુ વિપક્ષને અને એમાંય આમ આદમી પાર્ટીએ આજની આ ઘટના બાદ તેઓને મુદ્દો મળી ગયો છે, કારણ કે આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ આ મહાપંચાયતમાં ભાગ લેવા હળવદ જવા રવાના થઈ રહ્યા હતા, જેમાં પોલીસે ઈસુદાન ગઢવી તેમજ આપ નેતા રેશમા પટેલને જૂનાગઢમાં તેમના નિવાસસ્થાને પોલીસે નજરકેદ કર્યા હતા. જ્યારે આ મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ઉપરાંત પોલીસ દ્વારા ડિટેન કરાયેલા આપ નેતા રાજુ કરપડાએ પણ પ્રતિક્રિયા આપી હતી. આખા મામલાએ આપ નેતાઓએ શું કહ્યું એ સાંભળો એક નાનકડા વિરામ બાદ.
હાય, અહીં શિફ્ટ થઈ રહી છો?
હા.
કઈ કોલેજ?
જીએનટીયુ.
અરે, હું પણ. તો ક્યારેય ડ્રોપ જોઈતો હોય તો મમ્મી.
અને તારી પ્રોફેસર પણ.
પ્રોફેસર.
હળદર અને ચંદનના ગુણ સમાવે સંતૂર, ત્વચા કંઈક ઓર નિખારે.
અમારી સંતૂર મમ્મી પાસે તો પોતાની ગાડી છે. તું મને ઓફિસ છોડી દેજે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો આજના ખેડૂત અને પોલીસ વચ્ચેના મહાસંગ્રામ મામલે આમ આદમી પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે, સાંભળીએ.
જય હિન્દ મિત્રો. આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે, તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે, એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી, બોટાદ તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે. ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય, એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય, આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ? આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવાવાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું. એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે, પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને એનું સૌથી મોટું ઉદાહરણ છે. ચાલો હું તમને બતાવું.
જે રીતે તમે વિચાર કરો કે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યું છે, મહાપંચાયત થવા નહીં દેવાની આ ભાજપની કોશિશ છે. પોલીસના ધાડાના ધાડા ઉતારી દીધા છે. પોલીસ એવું ઈચ્છી રહી છે કે ભાજપના જે કરદા થઈ રહ્યા છે, અમારે નોકરીઓ કરવી છે, અમે એને ખેડૂતોની પીડા છે, પરંતુ અમે કંઈ બોલી નહીં શકીએ. પરંતુ આજે ઈસુદાન ગઢવી, સાગર રબારી અહીંયા અમારા ઢગલાબંધ નેતાઓ છે, એમને અહીંયા રોકી લેવામાં આવ્યા છે. પણ હું એલાન કરું છું તમામને, રાજુ કરપડા મહાપંચાયતમાં પહોંચશે, મહાપંચાયત કરશે. મહાપંચાયત કોઈ પણ ભોગે બોટાદમાં આજે થશે. ભાજપે આકાશ પાતાળે કરવા હોય, લાખો પોલીસ મૂકવી હોય તો મૂકી દે. ભાજપના કરદા કરવાના કારણે આજે પોલીસે તમામ તપાસોને કામો છોડી અને એ પોલીસ વાળા અત્યારે રસ્તા ઉપર ઉભી ગયા છે. આમ આદમી પાછળ, આમ આદમીના નેતાઓ પાછળ ઉભી ગયા છે. એનાથી શું મળશે પોલીસ? એનાથી શું મળશે ભાજપને? વ્યવસ્થા તંત્ર એવું હોવું જોઈએ કે જેમાં હંમેશા પ્રજાના હિતની વાત થતી હોય, પ્રજાની લાગણીની વાત થતી હોય. આજે અમને જે રોકી લેવામાં આવ્યા છે, જેના કારણે 54 લાખ ખેડૂતોમાં એક મેસેજ જશે કે ભાજપની તાનાશાહીને અમે ક્યારેય અટકવાના નથી. આજે ભાજપ પોલીસથી અટકાવે છે. આ 54 લાખ ખેડૂતોના હકની લડાઈને ભાજપ અટકાવી રહી છે. 54 લાખ ખેડૂતો આગામી સમયમાં બધા લોકો ધીરે ધીરે ભાજપની આ જે ચાલ છે, જ્યારે જ્યારે ભાજપ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે, અને એ પોલીસને આગળ કરવાની ચાલને અમે ક્યારેય કામયાબ નહીં થવા દઈએ. આજે કોઈ પણ ભોગે મહાપંચાયત થશે. રાજુ કરપડા છેલ્લે પહોંચશે મહાપંચાયતમાં. આજે ભલે અહીંયા મને રોકી લેવામાં આવ્યો, પરંતુ કોઈ પણ ભોગે ખેડૂતોના હકની લડાઈ અમે અટકવા નહીં દઈએ. તમે કલ્પના કરો, ગઈકાલે મેં જાહેરાત કરી કે મહાપંચાયતો કરીશું, અને મહાપંચાયતની જ્યાં જાહેરાત મેં શું કરી, તરત જ ભાજપના એપીએમસીના લોકોએ બાઈટો આપવા માંડી કે પ્રશ્ન સોલ્વ થઈ ગયા. કેમ ભાઈ, અમારે દર વખતે આંદોલન નથી કરવાના અને તમે લેખિતમાં હજી સુધી નથી આપ્યું. જ્યાં સુધી લેખિતમાં ખેડૂતોને નહીં આપો, અમારી લડાઈ ચાલુ રહેશે. આજે અહીંયા રોકીએ છે, તમે જોજો, આવતીકાલે અમે મોટી જાહેરાત કરીશું અને જરૂર પડે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબને પણ અહીંયા ઉતારીશું. કોઈ પણ ખેડૂતનો અવાજ રૂંધાવા નહીં દઈએ. 54 લાખ ખેડૂતોનો અવાજ છે એ ક્યારે અટકવા નહીં દઈએ, એ અમારી ગેરંટી છે.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે. બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા 3 દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી. એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે. બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે, એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે. જય કિસાન.
નમસ્કાર સાથીઓ, જય કિસાન. હું આપનો રાજુ કરપડા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી આજ દિવસ સુધી ચેરમેનને ન આપી, જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી દંડા મારીને હટાવી દીધા. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં. અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. આપણે માર્કેટિંગ યાર્ડથી બોટાદથી 5 કિલોમીટરની દૂરી પર આવેલ હળદળ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ, શાંતિથી આપણી વાત મૂકીએ, પ્રશાસનને અપીલ કરીએ. પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી, ખેડૂતોને હળદળ આવતા રોકવામાં આવ્યા, ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા. દુઃખની વાત એ છે કે શાંતિથી હળદળ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે. ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજનપૂર્વક સાજિશ થઈ છે.
હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, હળદળ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં હિંસાનો રસ્તો ક્યારેય આવકાર્ય ન હોય. પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા, પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા, પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે, શાંતિ રાખ્યું છે. આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ડહોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે. મારી નમ્ર અપીલ છે હળદળ ગામ, બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડહોળાય એનું આપણે ધ્યાન રાખીએ. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું. જય કિસાન, આભાર.
દર્શક મિત્રો, જ્યારે બીજી તરફ આ મામલે પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સમગ્ર બનાવને લઈને બોટાદ એસપીએ કહ્યું કે મંજૂરી વગર આ મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું હતું, લોકો ગેરકાયદે એકઠા થઈ રહ્યા હતા એટલે પોલીસ પહોંચી હતી. પોલીસ પહોંચતા જ લોકોએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. પોલીસે ટીયર ગેસના સેલ છોડીને સ્થિતિને કાબૂમાં પણ લઈ લીધી હતી અને કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે. હળવદ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. વધુમાં શું કહ્યું એ સાંભળીએ.
આજ રોજ હળદર ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને બધી શાંતિ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પર અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં 20 લોકો હશે.
સાહેબ, એમાં આમ આદમી પાર્ટીના કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
સર, આમાં જે આયોજક હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી, જે સભા લોકો જેમણે કરી હતી?
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચી એવા સમાચાર?
એમાં લગભગ 3 પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરીને કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકો
દર્શક મિત્રો, ખેડૂત મહાપંચાયત ઉગ્ર બન્યા બાદ મામલો હાલ શાંત છે, પરંતુ ગુજરાતનું રાજકીય વાતાવરણ આવનાર સમયમાં ચોક્કસથી ગરમાશે એ નક્કી છે.
વિપક્ષ મહત્વના મુદ્દે, એમાંય ખેડૂતોના કહેવાતા પ્રાથમિક પ્રશ્નોને લઈને બીજેપીને ઘેરશે અને રણનીતિ જો આમાં સફળ રહી તો આખા ગુજરાતમાં આ જ સ્ટ્રેટેજીથી આગળ વધવામાં આવશે, જેમાં અનેક પ્રજાલક્ષી મુદ્દાઓ પણ ઉઠાવાશે. કેમ કે હવે આવનાર સમયમાં ચૂંટણીઓ થવા જઈ રહી છે, એમાં જેનું પલડું ભારે રહેશે એ પાર્ટી આવનાર 2027ની વિધાનસભામાં સત્તાની ખુરશી પર બેસે એવી શક્યતા છે. કારણ કે કહેવાય છે કે વિધાનસભાનો રસ્તો જિલ્લા પંચાયતની ચૂંટણીથી લઈ નગરપાલિકાની ચૂંટણીથી જઈ રહ્યો છે. ત્યારે આવા ચિનગારી આવનારા સમયમાં ભાજપને ભારે પડશે કે નહીં એ જોવું રહ્યું અને વિપક્ષને કેટલો ફાયદો થશે એ પણ જોવું રહ્યું.